Hello YouTube family, welcome back to my new vlog. તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય Dwarkadhish. તો આજે આપણે જવાના છીએ Dwarka જઈએ છીએ બધા.
Dwarka.
મને લેતો.
વહેલા સ્ટેશને પૂગી ગયા. તને લઈને ક્યાં જાવ
અમે ઠાકરની ભૂમિએ જવાના છીએ આજે.
એમ? તો શું કેવું એ,
બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવું છું ક્યાં ક્યાં જઈને કઈ મોજ કરીએ અમે.
અત્યારે તો એટલા છીએ, હજી બે આવવાના છે રાજકોટ. તો તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા આવ્યા હોય તો. ફાઇનલી ગાઈસ, આપણી ટ્રેન બાગડતા બાગડતા જાય છે. હવે ક્યાં જવું ભાઈ?
હુકમ થાય તો જ હોય Dwarka.
Dwarka. Dwarka જઈએ છીએ. તમે એન્ડ સુધી અમારા બ્લોગમાં તમે જોડાઈ રહ્યો. નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ ગીત સાંભળતા સાંભળતા હોઈ ગયો.
ફાઇનલી ગાઈસ, બીજી થોડીક જ ગાડી આવેલી છે તો આ બધાને ભૂખ લાગવા માંડી છે. તો
ભૂખ લાગી ગઈ કે નાસ્તો લાવ્યા હતા ઘરેથી, શરૂ કરી દીધું.
સીધા પાછું શું ખાય? સોરા ફરી
ચોરા ફરી
આને જો તો હજી થોડીક ટ્રેન હું આવેલી તો આ બધા ભૂખા થઈ ગયા.
ભૂખ તો લાગે ને યાર, કઈ ખાઈ ન આવ્યા.
એવું હે? મેં તો ખાઈ લીધું તું.
આપણે થોડુંક ઓછું ખાધું હતું એટલે પાછા ખાવા બેસી ગયા છીએ શરૂ ટ્રેને.
એવું હે? હા તો તમે ખાઈ લ્યો. વર વાંગડો કાંઈ બે તો ભાઈ પૈસા તો તારી પાસે લાગે.
હા ભાઈ, ગેમ રમી રમીને ભેગું કર્યું ને હમણાં થોડાક વાપરી ગયા છીએ હું.
તો દેખાડું ગાઈ, બરોબર ક્યાં બેઠો ગીધામ રે બેઠો બેઠો
સવાસા
ચાય એ બોલ તો ખરી.
લાવો કેને પાણી ના લાવો.
તો ફાઇનલી ગાઈસ, આપણે ધોળા પૂગી ગયા છીએ અને ધોળાની બજારોમાં રખડીએ છીએ બાગડતા બાગડતા. કેમ
નાસ્તો કરવા જાવું પડે.
કાંક નાસ્તો બાસ્તો ગોતીએ, મળી જાય તો ખાઈએ પીએ. રેડી? તમે એન્ડ સુધી જોડા રહ્યો, મજા આવશે.
કન્ટિન્યુ
હા એમ થોડા આવ્યા છે, પણ ટિકિટ નું કઈ શું નથી. નવ વાગે કીધું છે, પછી જઈશ.
ટિકિટ મરી જાય તો સારું, મરી મરી મળી જાય તો સારું.
મરી
રેડી?
રેડી રેડી.
બાકી તમે એન્ડ સુધી જોડા રહ્યો. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ પાઉંભાજી ખાવા. રેડી ને?
Ready ready.
ભૂખા થઈ ગયા બધા. હવે આપણે પાઉંભાજી ખાઈને તમને મળીએ ડાયરેક્ટ. આગળતા બાગડતા ખાતો હોય. ગરમ લાગ્યું હે, ગરમ લાગ્યું ને?
બહુ ફૂલ લાગ્યું ગરમ. તો ફાઇનલી ગાઈસ, હજી અમે જમીન આવ્યા છીએ ત્યાં ભાઈ કાંડ કરી નાખ્યા.
સિત્તેર ની ભાજી લીધી અને સો રૂપિયાનો સલાડ ખાઈ ગયા. અમને નડે મોંઘવારી,
મોંઘવારી નડે એવું.
અમને થોડી નડે યાર. સિત્તેર ની ભાજીમાં સો નો સલાડ ઉપાડી ગયો.
પાવભાજી વાળાનું કરી નાખ્યું.
ફૂલ બાકાજી ગઈ.
તો ફાઇનલી ગાઈસ, કેટલા વાગી ગયા છે, હજી ટ્રેન અમારી નથી આવી. આ માલગાડી આવી છે. કેટલા વાગી ગયા ને વરસાદ તો જો ભાઈ સાહેબ, વરસાદ અત્યારે વરસાદ ચાલુ થયો છે. Dwarka નો આવે તો સારી વાત છે. શું કેવું હે રાજદીપભાઈ, વરસાદ આવે છે? હા ભાઈ, તારી પાસે પૈસા રહ્યા ને, વરસાદ આવે એનું શું કરવાનું છે એમ કહું.
નાવાનું અને જલસા કરવાના.
તો Dwarka આવશે ને આ વરસાદ તો એનું શું કરશું?
ઉભો રહે જાઓ.
ત્યાં પણ નાઈ લેવું.
પાક્કું? હવે વરસાદ આવે છે,
પાકું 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 પાકું, આપણને વરસાદ નડશે નહીં Dwarka પૂગશે ત્યાં સુધી.
Dwarka વાળો હુકમ કરે તો વરસાદ ન આવવો જોઈએ. આ જો ટેન્કર જોવો ખાલી,
આ તો એક માથે પડ્યું હોય આપડી.
તો તું ટપકી જા, મરી જા.
દેખાડો ખાલી કેવડું.
જમ
બાટી ગેલી બાટી ગેલી પાઉંભાજી
બાટી ગયેલી પાવભાજી લઈને આવ્યો. બીજા આટો બે ઓલા બે આવે ને એને આટો પાર્સલ કરાવી.
મિત્રોને ખવડાવવાની છે.
હા, તો તમે એન્ડ સુધી અમારા બ્લોગમાં જોડે રહ્યો.
ઈ બે નો આવે ને તો ગાયને ખવડાવી દેવાનું.
ગાયને ગાયને ખવડાવી દેવું, બે સારું લાગે એને ખવડાવી દેવું.
બેન માં કરે હે ને.
હું તો ભૂખો છું.
આ ડોગી છે નહીં અમારો.
ભૂખો હે, આ ભૂખો હે, એ આ ભૂખો હે,
હા, એ ભૂખો જ છે જેટલું ખોરો ઈ ભૂખો છે ને ઈ ભૂખો.
એ નહીં, આ ભૂખો હે. અમે તો આપણે ખાઈ લીધું ને.
આપણે તો ખાઈ લીધો હોય ધરાઈને ખાઈ લે.
ફોટો પાડો મારો,
હા, અમે તો ખાઈ લીધું. કયા ગામના?
ફોટો પાડો મારો.
કયા ગામના? Welcome to Dhola,
આ તો સફળ નીકળી ગયો.
welcome to Dhola. કેવો સફર રહ્યો તમારો?
અરે સફર અમારો એક નંબર રહ્યો છે અને બહુ મજા આવી છે. હું ખુશ છું.
હેપી થઈ ગયો ને?
અરે ડો
કેવો સફર કેવો રહ્યો એ?
થાકી જાઓ ભાઈ, ઘડીક પછી શાંતિ.
પલ્લી ગયા એ આખા. કેવો સફર કેવો રહ્યો એ?
ને એક નંબર રહ્યો સફર. સફર સંપલ નહીં.
તો આ બે જ હતા આપણે બાકી, આવી ગયા એ. પછી નીકળી હવે Dwarka ની ટ્રેન આવે એટલે. રેડી ને? તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો.
અમે આવ્યા ને પૂછ ખાલી.
આ તમારે આટલું સ્પેશિયલ જમવાનું છે, લાવ્યો હું સ્પેશિયલ, લાવ્યો હું
Thank you. તમારો તમારો ખૂબ તમારો ખૂબ ખૂબ આભાર.
તમારે આટલું લાવ્યો છું સ્પેશિયલ પાવભાજી હે.
Thank you Vishalbhai, thank you, આભાર તમારો.
તો વાંધો નહીં. કેવી હતી
બાટી ગેલી.
અમને હવે ખાવા ક્યાં જાવ?
બાટી?
આ ખાવા હાલો બે જઈ.
ખાવા આપણે અહીંયા ગમે ના ખાઈ લેવું. હા એ વાલો
બે તો બે તો હાલે, ઠેલા લઈ લે.
તો એટલે લઈ લે, એટલે તારે લેવાના ઠેલા. તો આપણે બધાને ઠેલા આપી દીધા એ આપણે નથી લીધો.
એ એક એ એક ઠેલો તું લે,
રેડી?
એક ઠેલો લેતો
મારે હું છે,
તો કાંઈ છે નહીં.
અમે તો ખાઈ લીધું છે. જો આ ભાઈ બે બાટલા ધોળા જવા દીધા હે. ઓલા દાદાએ દાદાએ પકડી લીધા હે બે બાટલા. દાદા ને thank you કહી ગયો.
હવે ચવાણું ખાવું છે.
તો આના કામકાજ કઈ હારા ને એટલે બાટલા જવા દીધા બે બે. કેવી લાગી પાવભાજી અમારી?
હજી અમે ખાધી નથી મોટા ભાઈ, પેલા જમી લેવા જો પછી પૂછો, પછી તમને જવાબ દઈએ.
આ તો મોડે જ અમે મીઠા વગરની તમે લાવ્યા તો પૈસા દીધા, કાકરા દીધા, કઈ હેલ તું.
હાલે હવે ગમે દાબે રાખો, બાકી બાગડતા બાગડતા.
એમાં છે હું કી બાટી ગયેલી છે.
મેં નથી ખાધી ભાઈ.
હા તો લઈ ગયો.
બાકી એને મમરા આપો ખાવા હોય તો.
જરા ઠેલામાં ઠેલા હો.
મમરા તો અમે લાયા. ફાઇનલી ગાઈસ આપણે અગિયાર વાગ્યાની ટ્રેનમાં રાતે બેઠા હતા. ટાઈમ બાઈમ કઈ મેળો નહીં બ્લોગ ઉતારવાનો, કેમ કે ટ્રાફિક જ એટલી હતી ને ભાઈ. શું કેવું એ
આમ જોવો, મેં તો હજી મોઢું નથી ધોયું.
હજી મોટું મોટું જોઈને હજી હુઈને જાયગા છીએ. રેડી ના જો હજી ઊંઘો છે ના, આ તો જાયગો છે, જાયગો જાયગો. તો કઈ ટાઈમ બાઈમ ન મેળો. અત્યારે ટ્રેનમાં અહીંયા થોડીક જ વારમાં તમને દેખાડું.
અમારા છોકરા ભાઈ, અમારા છોકરા ભાઈ, આ રાજદીપભાઈ કોકન વાળો.
શું કેવું એ તો તમે અમારા બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહ્યો. અમે તમને હા તો ફાઇનલી ગાઈસ જો Dwarka નું મંદિર દેખાઈ ગયું છે અહીંથી.
તમને મજા આવશે તો જ બકે.
હજી તો અહીંયા જવાનું બાકી છે, તમે એન્ડ સુધી ખાલી જોડાઈ રહ્યો. અહીંથી દેખાય તો હે કેમ બોસ Dwarka નું મંદિર. જય Dwarkadhish. ફાઇનલી ગાઈસ આપણે Dwarka ના સ્ટેશને પૂગી ગયા છીએ. રાતે તો કાંઈ મેળ ન આવ્યો વિડીયો ઉતારવાનો, કેમ કે ટ્રાફિક ભાઈ સાહેબ ફૂલ હતી. જોવો ખાલી Dwarka માં જ બધે આવેલા છે. તમે અમારા બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી ગાઈસ આપણે રૂમ ગોતવા જઈ રહ્યા છે રિક્ષામાં બેસીને. રેડી ને રૂમ રૂમ ગોતીએ છીએ. તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો, રૂમ બૂમ મળે તો તમને બધું દેખાડું. તમે એન્ડ સુધી મારા બ્લોગમાં જોડાઈ રહ્યો. ફાઇનલી ગાઈસ હવે આપણને રૂમ બૂમ મળી ગઈ છે Dwarka માં. તો હવે આપણે બ્લોગને આ જ એન્ડ કરશું, કેમ કે બહુ મોટો થઈ જવાનો છે ને આ જો ભૂકો થઈ ગયો છે મમરા ખાઈએ. તો તમને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.